સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભાળનું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણ એકસો ચાલીસ કોંગ્રેસ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ અરવલ્લી રાહુલ સંગઠનને મજબૂત કરવા ખુદ રાહુલ ગાંધી મેદાને દેશમાં શરૂ થનાર પાયલોટ પ્રોજેક્ટની ગુજરાતના અરવલ્લીથી પ્રારંભ થશે ગુજરાતના જિલ્લાઓના કોંગ્રેસના સક્ષમ પ્રમુખો પસંદ કરવા અભિયાન મોડાસામાં બુધવારે સોળ એપ્રિલે રાહુલ ગાંધી આવશે સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે યોજશે બેઠકો નો દોર રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સાથે અલ્પેશ પાટીયા અરવલ્લી બ્યુરો છું ખુબ अनुभव છું કે ગુજરાતની અંદર જે રાહુલજીનો જે ડ્રીમ પ્રોજેક્ટ છે બુથ કાર્યકર્તાઓને એક્ટિવ કરવાનો એ પ્રોજેક્ટ લોન્ચિંગ સોળ તારીખના રોજ અરવલ્લી જિલ્લાથી શરૂઆત થઈ રહી છે સોળ તારીખે બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે અમારા જેટલા પણ અહીંયા બારસો જેટલા બુથો છે બુથના તમામ અમારા આગેવાન મિત્રો કાર્યકર્તો બુથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રમાણનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યો છે રાહુલજીના હસ્તે તારીખ સોળના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાવર હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે તેમાં રાહુલજી પૂરી પૂરી હાજરી આપી અને અમારા બુથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે આપણે બૂથ લેવલના જે કાર્યકર્તાઓની વાત કરીએ એટલે છે જાહેર સભા ના આ જાહેર સભા જેવું નથી જે બુથના જે આગેવાનો અમારું મંડલ અને સેક્ટર જે બનેલું છે એની અંદર અમારી ટોટલી આ વખતની બુથ લેવલ સુધીના કાર્યકરોની યાદીઓ તૈયાર કરી છે ફક્ત એમને અમારો જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે એની શરૂઆત સોળ તારીખના રોજથી શરૂ થઈ